આપ જોઈ રહ્યા છો Spark Today News. C C I દ્વારા બજાર સમિતિના માધ્યમથી પાંત્રીસ હજાર ક્વિન્ટલ કપાસની ખરીદી કરવામાં આવી છે. કરજણ બજાર સમિતિના માધ્યમથી ચાલુ વર્ષે જ કપાસની શરૂઆત થયાના સમયે ભારત સરકાર દ્વારા સીસીઆઈ સેન્ટરની કરજણ એપીએમસી ખાતે શરૂ કરી ખેડૂતોની કપાસની ખરીદી શરૂ કરવામાં આવતા જ ખેડૂતોમાં ખુશી જોવા મળી છે. કરજણ એપીએમસીના માધ્યમથી સીસીઆઈ દ્વારા આજ દિન સુધી ચોત્રીસ હજાર ક્વિન્ટલ કપાસની ખરીદી કરવામાં આવી છે. બીજી તરફ કપાસ લઈને જ ખેડૂતો માટે કરજણ એપીએમસી દ્વારા ચા નાસ્તાની સગવડ પણ કરવામાં આવી રહી છે. એપીએમસીના ચેરમેન જયદીપસિંહ ચૌહાણે ખડે પગે રહી અને ખરીદી બાબતે ખેડૂતોની કોઈ મુશ્કેલીઓ ન પડે તે માટે સતત દેખરેખ રાખી છે.
કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયા એટલે કે સીસીઆઈ દ્વારા શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ કરજણના માધ્યમથી ખેડૂતોનો કપાસની ખરીદી ચાલી રહી છે. દસમી તારીખથી આ સીસીઆઈનું કેન્દ્ર કરજણ બજાર સમિતિ ખાતે ચાલુ કરવામાં આવ્યું. અત્યાર સુધી એટલે કે સત્યાવીસમી તારીખ સુધીમાં ચોત્રીસ હજાર ક્વિન્ટલ જેટલો ખેડૂતોનો કપાસ સીસીઆઈ દ્વારા ખરીદવામાં આવ્યો છે. સીસીઆઈના જે ધારાધોરણ છે એ મુજબ આઠ ટકા જેનું ભેજ છે અને એ એ ક્વોલિટીમાં કપાસ ખરીદવામાં આવે છે. કપાસનો ભાવ સાત હજાર ચારસો ને એકોતેર રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ખેડૂતોને સીસીઆઈ દ્વારા ચૂકવવામાં આવે છે. જે ખેડૂતો કપાસ લઈને બજાર સમિતિ ખાતે આવે છે તેઓ માટે બજાર સમિતિ દ્વારા તેઓના માણસો સાથે આવતા હોય છે ત્યારે તેઓ માટે ચા, નાસ્તો, પાણીની પણ વ્યવસ્થા શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા કરવામાં આવી છે. અને આગામી દિવસોમાં જ્યાં સુધી કપાસનો પાક આ વિસ્તારમાંથી આવશે ત્યાં સુધી સીસીઆઈનું કેન્દ્ર ચાલુ રહેશે એવી અમને સીસીઆઈના અધિકારી તરફથી ખાતરી પણ આપવામાં આવી છે. આ તબક્કે હું Gujarat સરકાર અને કેન્દ્ર સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું કે ખેડૂતોના જે કપાસ છે તેનું સમયસર આ કેન્દ્ર શરૂ કરી અને છેલ્લા સુધી ચાલુ રાખવાની જે એમણે અમને ખાતરી આપી છે એ બદલ હું બંને સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું.